જુનાગઢ કેશોદ હાઈવે પર દુષ્કર્મના આરોપીએ એસીડ પી આપઘાત કર્યા આપઘાતનો પ્રયાસ કર્યાનો મામલો. અમર જીકાણી નામના આરોપીએ એસિડ પી કર્યો હતો આપઘાતનો પ્રયાસ. હોસ્પિટલમાં સારવાર દરમિયાન આરોપીનું મોત. ગીર સોમનાથ એલસીબીની ટીમે આરોપીને લઈને જતી હતી ત્યારે કેશોદ હાઈવે પરની હોટલમાં ટોયલેટ જવાના બહાને એસિડ પી કર્યો હતો આપઘાતનો પ્રયાસ. આરોપીને ઝડપી એલસીબી ગીર સોમનાથ તરફ લઈ જઈ હતી. Story report by Jagdish Yadav, Junagadh.
એક આ મોતના દુષ્પ્રેરણનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી મરિયાબેન વાઇફ ઓફ અમરભાઈ હાજી હબીબભાઈ જીકાણી, રહે ડારી ગામ, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ, કે જો આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકી, રહે કોડીનાર વાળા વિરુદ્ધ તેઓના પતિ અમરભાઈ હાજીબીબી મુખાણી વિરુદ્ધ એમણે મરણ જવા માટે મજબૂર કરેલા અંગેની ફરિયાદ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે. આ કામમાં ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના પ્રભાસ પાટણ ખાતે આ કામે મરણ જનાર વિરુદ્ધ આ કામના આરોપી સપનાબેન બાબુભાઈ સોલંકીએ તેઓના વિરુદ્ધ આનો એટ્રોસિટી તેમજ બળાત્કારનો ગુનો દાખલ થઈ, જેમાં તેઓ નાસતા ફરતા હોય ગીર સોમનાથની એલસીબી ત્યાંથી તેઓને અમદાવાદ તરફથી રાઉન્ડ અપ કરી હસ્તગત કરી અને લાવતા હોય. એ દરમિયાન કેશોદ નજીક આવેલ સોમનાથ હોટલ પાસે ત્યાં કુદરતી હાજતે જવાનો તેઓ આરોપીએ કહેતા તેઓ કુદરતી હાજત લઈ જતા અંદર પડેલું એસિડનું પી જતા તેમાં સાથેના પોલીસ સ્ટાફ પણ તેમને છોડાવવા જતા તેઓને પણ હાથમાં થોડા દાઝેલા દાઝેલા છે અને આ બાબતની કેશોદ પોલીસ સ્ટેશનમાં મરિયમબેને ફરિયાદ આપતા આ કામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.